નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ આયોજન, તાલુકાના સરપંચો હાજર રહ્યા હતા. જુનાગઢ માંગરોળ પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં માંગરોળ પોલીસ સ્ટેશન અને મરીન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં police cyber crime, Mangrol police station અને મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના આવતા તમામ ગામોના સરપંચો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી બાબતે 1930 ફોન કરવા સહિતની સાવચેતી, ગામ સુરક્ષા, ટ્રાફિક અવેરનેસ, સી ટીમની કામગીરી, ડ્રગ્સ, નશાયુક્ત પદાર્થો બાબતે જાગૃતિ સહિત અન્ય અવેરનેસ ચર્ચા કરવા માટે સહિત ત્રણ વાત અમારી અંતર્ગત સરપંચો અને પોલીસ અધિકારીઓ સાથે સંવાદ કરી તેમના પ્રશ્નો રજૂ કર્યા હતા. રિપોર્ટ જીતુ પરમાર, માંગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
વાત છું. હમણાં સાહેબે વાત કરી એ રીતે આપણે ગ્રામ્ય કક્ષાએ દાખલા તરીકે એક પોલીસ સ્ટેશનમાં લિમિટેડ સ્ટાફ હોય અને પોલીસ સ્ટેશન નીચે 30-40 ગામ હોય, તાલુકામાં વસ્તી.
આજરોજ માંગરોળ ખાતે માનની ડીજીપી સાહેબની સૂચના મુજબ સરપંચશ્રીઓ સાથે પરિસંવાદનો એક કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં માંગરોળ અને માંગરોળ મરીન પોલીસ સ્ટેશનના તમામ ગામોના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. આ સરપંચશ્રીઓ તેમજ આગેવાનો સાથે જિલ્લા પોલીસની જે સારી કામગીરી છે તેમજ ટ્રાફિક અવેરનેસ, સાયબર અવેરનેસ, આ તમામ બાબતોને વિગતવારની છણાવટ સાથે તે સરપંચશ્રીઓને વિગતો આપવામાં આવેલ હતી. તેમજ આ તમામ બાબતો છે એ સરપંચશ્રીઓ ગામડાના નાનામાં નાના માણસ સુધી પહોંચાડે તે માટે સરપંચશ્રીઓને ખાસ અમોએ વિનંતી કરેલ હતી. આ કાર્યક્રમમાં તમામ ગામના સરપંચશ્રીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયેલ છે.